Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 6 એપ્રિલને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, 8થી 9 હજાર મણ આસપાસની ભારી અને પાલ બંનેની થઈને. અને હા મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
8, 9, 10, 9 રૂપિયા, 9 રૂપિયા, 10, 11, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 20, 20 રૂપિયા.
એવું કરી નાખો.
21,
દઈ દો 23, 22 નહીં દેવાનું, 23.
23, 23 ભણા જાઓ તો 24, 24 ભાઈ.
25,
25, 26, 27, 28, 29, 30, 30.
1530 રૂપિયા સુપરમાલ લેનાર કિસાન.
1500, 1500.
મને ત્યાં જઈએ એવી. મને 2 અઠવાડિયા એમ થાય ઇન્ટરલ હાલીને વળી ગયો ને ત્યાં દીનો.
કેટલા થયા?
એક હમણાં ઇન્ટરલ દર્શન તો કરીએ.
10, 11, 12, 13, 14, 15, 16, 15, 16, 15, 15 રૂપિયા, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા.
રાધેશ્યામજીના.
રાધેશ્યામ.
1524 રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
બાપુ એક ધારો હાકો, હાલો 15 પાકા.
25, 26,
પાકા. એ આ ક્યાં લેવો પેલો?
27.
ઉભો ઉભો.
એમાં 1 કિલો નબળું નહીં આવે, તમે જોઈ લ્યો.
જૂનો છે ભાઈ, જૂનો કપાસ છે, પૂછતો.
ના ના, જૂનો કપાસ છે ભાઈ. ના ના, નવો જ છે. ખાંડવાયા ગામ છે.
નવા જૂનું ભેગું છે.
દઈ દો હાલો.
28, 30, 30.
લેવા માંડો બાપુ.
30 છે.
મારા તા ભાઈ છેલ્લે ક્યાં જવું?
31, 32, 33, 34, 35, 36, 39, 40, 43, 44, 45, 46, 46, 46.
કઈ નહીં એમ જે હાલો સડા સડી કરવાની કોણ ને જોઉં છું.
લે રસિકને કે.
46 રૂપિયા.
લે 1 રૂપિયો માર.
48.
50 નીચે નહીં વેચાય ભાઈ.
તો 50.
50.
15, 50.
51.
52.
52, 53.
કપાસના પૈસા જ ખર્ચવા પડે ને બાપુ.
56.
હાલ જયેશભાઈ, તમને એક ધારું આવી છે.
કાયત્રો લેન છે.
એમાં એક કોડી આવે તાર નહીં લેવાનું.
1556 રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
લેણું કાંઈ નથી.
2, 13 રૂપિયા.
15 હવે હું 17.
15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25 ઉપર, 25 રૂપિયા.
ભાઈ, 1525 રૂપિયા ગિરિરાજજીને જવા દો.
1525 રૂપિયા સુપરમાલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
જો સામે ખેડૂત ઊભા ને તું તો ઓળખતો એ
26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 38, 38.
હું ઊભો રે પણ આમનું તું જોતો ખરો. કપાસ એ તું તમારા વખતના ગ્રાહક આપેલા.
38, 38 રૂપિયા.
હાલમાં તેલ નથી.
1538 રૂપિયા સુપરમાલ લેનાર અવધ.
10, 11, 12.
મહાદેવ.
14, 18, 15, 18, 18,
1400.
19, 20, 21, 22, 23,
1410.
15, 27.
છોકરાને ખબર નથી પડતી મને ક્યાં ઘટી જાય.
27.
ક્યાં સુધી?
27 છે, 27 રૂપિયા.
કાકાને દઈ દે 28.
28, 28 જાઓ તો.
કાકાને દઈ દે.
28.
આ ઈડા કાકામાં જવા દે શક્તિજીને.
1528 રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
જૈન મામાનું હોય 1450.
હાલો, છે ગામ વીરનગર આપને ગમે, લીલાપુર, વીરનગર બધું ગમે. હાલો, આકળી હોય તો વધારે ગમે.
12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 35, 36, 37, 38, 39, 40, 40, 68, 41, 41.
શીખી ગયા મોટરસાઇકલ.
42, 43, 49, 48, 50, 50 રૂપિયા.
દ્યો દ્યો દ્યો.
1550 રૂપિયા સુપરમાલ, લેનાર તુલસી.
જૂનો છે.
કરો ભાઈ શિવશક્તિ જીન જૂનો છે ને ઓલો છે.
22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, અર્જુન 30 રૂપિયા, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 38 રૂપિયા.
1538 રૂપિયા જૂનો કપાસ સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જનિંગ.
75, 72, 75, 80, 85, 90, 91, 92, 95, 96, 98, 1, 2, 3, 4, 5, 14 5.
રંગોલી એવું છે, રંગોલી. બાપુ 14 5 થયા છે.
14 5.
હાલો બા 14 5 બાપુ નથી એમાં.
જે જે રેન્જ હોય ને.
1405 રૂપિયા નબળો કપાસ, મીડિયમ કપાસ, લેનાર રંગોલી.
ક્યાં?
કાકા 55,
આવો છે ને.
55, 56, 57, 58, 59, 60, 61, 62, 65, 60.
બીજે લઈ લો ને બાપુ, હાલો આપણે આજ કઈ લેવું નથી, ખોટા કોઈ લડવું નથી.
75,
ક્યાં
76 રૂપિયા.
આ કેટલા બાપુ?
1476.
તો મારા કરી નાખો હાલો.
75, 75 બીજે.
આવજો ભલા રાઈસ મારો.
75, 78, 79, 80, 81, 82, 84, 85, 86, 87, 88, 90, 88 રૂપિયા.
એમ એ હોશિયાર માણસ છે.
એમ ઈ નથી, મહેતા છે.
તારે આવે થોડું બાપુ ક્યાં થાય?
તમારે જ આવે, તમારે જ આવે.
1488 રૂપિયા મીડિયમ માલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જનિંગ.
આ નવ ભર્યા બે છે, એવી નવ આવી આવી નવ આવશે. ગામ છે ગોવિંદભાઈ દક્ષોભાઈ રાણી પર.
ગામ
નવ ભરી બાપુ, ત્રણ ભરી.
1500.
ત્રણ ભરી છે. આ નવ ભરી ધરાજી હાલે. આટલા રાણી પર. હાલો.
બોલ તો ભાવ નહીં બોલવો તો.
રાણી પર.
રાણી ગો બોલ.
રાણી પર.
હાલો રાણી પાડ કેટલા પાટા, કેટલા જણી?
ત્રણ ધણી.
ત્રણ જણીને પાટા.
1500.
1500 15 એમ ક્યાં પીવાનો?
16.
હરી આ એક
15 નો વાયો માર્યો.
1500 કરી.
કોણ તોડ ગયા?
1516 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જનિંગ.